દાહોદ જિલ્લાના સંજેલીમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોની હાલત કફોડી બની. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં 2 દિવસથી અવિરત કમોસમી વરસાદ વરસવાથી ખેડૂતોના ડાંગરના પાકને ખૂબ મોટું નુકસાન થયું છે. ચોમાસામાં મકાઈ અને સોયાબીન જેવા પાક નિષ્ફળ ગયા હતા અને હાલમાં ડાંગરનો પાક નિષ્ફળ ગયો છે, જેને લઈ ખેડૂતોની હાલત બહુ કફોડી બની છે અને જગતના તાત ચિંતિત જોવા મળ્યા છે. અને ખેડૂતોએ વધુ જણાવ્યું હતું કે કૃષિ મંત્રી રમેશભાઈ કટારા સાહેબ ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કરે એવી દાહોદના ખેડૂતોની માંગણી છે.
હેલો, હા સાહેબ, અમારે આ કમોસમી વરસાદથી અમારા ક્યારા ફૂલ ભરાઈ ગયા અને ડાંગર બી મહીથી અમે બાથે બાથે ભરી ભરીને કાઢીએ છીએ અને અમારું ખૂબ જ નુકસાન થયું છે અને અમોને સહાય આલો એવી અમારી વિનંતી છે.
આજ રોજ અમારા આદિવાસી વિસ્તારની અંદર, સંજેલી તાલુકાની અંદર અને દાહોદ જિલ્લાની અંદર ગઈકાલે મોડી રાત્રે અને વહેલી સવારે ખૂબ વરસાદ થવાથી, કમોસમી વરસાદ થવાથી અમારા ડાંગરના જે ખેતરો છે એ ભરાઈ ગયા છે. જે લણણી કરેલી હતી ડાંગરની એ પણ પાણી ભરાઈ જવાથી નુકસાન ખૂબ જ મોટું થયું છે. જેથી કરીને અમારા 129 વિધાનસભાના ધારાસભ્યશ્રી અને કૃષિ મંત્રી એવા રમેશભાઈ કટારા સાહેબને અમારી ખેડૂતો વતી મારી અપીલ છે કે આપણા જે આ ખેડૂતો છે એમને યોગ્ય વળતર આપવામાં આવે, યોગ્ય પેકેજ જાહેર કરવામાં આવે અને એમને મદદ કરવામાં આવે એવી અમારી માંગણી છે.